નમસ્તે જોગરાણાભાઈ, આ ફરણી રોડનું કામ હાલે, તમે ક્યાં છો?
હું પ્લાન્ટે સાહેબ. અહીંયા અમારા ગઢવીભાઈ એસો છે.
એમને આ પ્લાન્ટે છો. આ આ હું તમને કહું, આ હાવ કાંકરી ઉખડી જાય છે. અત્યારે રોડ છે જ નહીં, કાંકરી ખાલી પાથરે છે. તમે આમાં માથે દેખરેખ રાખો. હમણાં રોડ થાય તો આ પ્રજાને ભોગવવાનું.
ત્યાં છે છે સાહેબ, ત્યાં ગઢવીભાઈ છે અમારા એસો સાહેબ. અને આ ચાર પાંચ દી ખુલ્લું હતું ને સાહેબ, વરસાદ થયો ને પેલું લેયર.
અરે પણ વરસાદ થયો તો ડામર થોડો હોય છે. આ ડામર તો પાંચ વર્ષ વરસાદમાં રહેવાનો. આ આ કાંકરી એમણામ પણ એમણામના હાથે કાંકરી ઉખડી જાય છે.
ના ના, કરાવી દે છે, માથે છે.
તમે કામ બંધ કરાવો. અમે આના વિડીયોની બધી ઉતારી છે અને એક પણ અધિકારી તમે અહીં રોડના કામ ઉપર છો નહીં. તમે એમ કહો પ્લાન્ટે છો, ઓલો બર્નર વાળા એમ કહે કે હું રજા ઉપર છું.
ના ના, અહીંયા છે અધિકારી સાહેબ, અમારા ગઢવીભાઈ એસો છે મારી જેમ.
એમ નહીં, પણ તમારી જેમ એ આ રોડનું કામ આમાં ક્યાંક કોકના હાંડલાનો અભડાઈ દેવો. તમે જુનાગઢ રોડનું કામ એવું કર્યું, પાછું કામ બંધ છે. આ રોડનું કામ આ રીતે કરો.
ના ના, નો નો થાય સાહેબ.
અરે પણ આ રહ્યો આ કાંકરી, તમને કરું વિડીયો કોલિંગ કરીને કાંકરી બતાવો.
આપણે નજરે જોઈ છે, નજરે જોઈ છે, નો થાય ની વાત કરો.
કરાવી કરાવી દે સાહેબ, જેટલું હોય છે એટલું કાઢી નવેસરથી કરાવી.
આમાં ડામર આખે આખું જ છે,
અરે પણ
ડેમેજ.
કઈ છે જ નહીં, આખે આખું જ છે એવું.
અરે પણ એમ નહીં, અડધું ડેમેજ થોડું થાય, આખે આખું એ જ છે સ્થિતિ.
માથે તમે પાપ છુપા હતું, પાછું બીજું કોટિંગ કરવા માંડ્યા.
ના ના, થઈ જાય સાહેબ, માથે લેયર આવશે એટલે થઈ જાય.
અરે માથે લેર તો નીચે ભ્રષ્ટાચાર ના, એમ નહીં, નીચે ભ્રષ્ટાચાર, નીચે ડામર નહીં નાખવાનું, માથે લેર પાથરી દેવાની.
પેલું લેયર છે. ના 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 ના, બધું ડામર જ છે સાહેબ. આ વરસાદ થયો એટલે થોડુંક ડેમેજ થયું છે.
પણ વરસાદનો
એટલે એમને વરસાદ
અધારિયા કરાવી નાખી સાહેબ નવું અમે.
ડામર થોડોક ધોય.
વરસાદમાં એમ નહીં, વરસાદમાં ડામર આટલો ડેમેજ થાય.
સાહેબ, પેલું લેયર છે એટલે થોડું ઘણું ડેમેજ થયું હોય છે, એને કઢાવીને કરાવી નાખી સાહેબ. આપી કરાવી
અત્યારે કામ બંધ કરાવીને તમે કરાવો. જો આ લાઈવ છે, આખા આખો રોડ એમણે ઉખડી જાય. તમે કયો ત્યાંથી ઉખડીને અમે તમને બતાવી રોડ.
ના ના, કરાવી દે સાહેબ જે પડી.
અત્યારે એને કયો કામ બંધ કરે. આવી રીતે કામ હાલતા છે.